નીલાંજનમ સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. અર્થાત લીલા વાદળની જેમ દેખાવનારા સૂર્યના પુત્ર છો, નિયંત્રણ કરવામાં સૌથી આગળ છો. તમે તમારી છાયા પ્રકાશિત સૂર્યદેવ પણ પણ કરી શકો છો. તમે નિયંત્રણના સૌથી મોટા પ્રતીક છો. એવા હે શનિ ભગવાન, અમે તમને શ્રદ્ધાપૂર્વક નમસ્કાર કરીએ છીએ. મકર રાશિવાળાઓ, શનિની સાડે સાતીના પ્રભાવમાં દરેક લોકોને જીવનમાં એકવાર પસાર થવું પડે છે, ચાહે તે મનુષ્ય હોય કે દેવતા. એક વાત પ્રત્યેક વ્યક્તિને શનિનો સાક્ષાત્કાર અવશ્ય થાય છે, કારણ કે ઇતિહાસ સાક્ષી રહ્યો છે. સાડે સાતીના દરમિયાન ભગવાન શ્રી રામને વનવાસ થઈ ગયો હતો. જ્યારે રાવણ પર શનિની સાડે સાતી આવી તો રામ અને લક્ષ્મણે સેના સાથે લંકા પર ચડાઈ કરી દીધી હતી. રાવણના કુળનો નાશ કરી દીધો. હવે જ્યારે મહાભારત તરફ નજર કરીએ તો ત્યાં પણ જ્યારે દ્રૌપદી પર સાડે સાતી આવી તો તેની બુદ્ધિને ભ્રમિત કરીને કટુનું કટુ વચન બોલાવ્યા અને પાંડવોને વનવાસ ભોગવવું પડ્યું હતું. મકર રાશિવાળાઓ, તમારે પણ શનિની સાડે સાતી દરમિયાન પાછલા છ વર્ષથી ઘણીવાર કાર્યોમાં રૂકાવટોનો સામનો કરવો પડતો હતો. સ્વાસ્થ્ય સંબંધિત પરેશાનીઓએ તમને હેરાન પરેશાન કરી દીધા હતા. સંબંધોમાં મનમોટાવ, નાની નાની વાતોને લઈને ઝઘડો થવો, આર્થિક રૂપથી પરેશાની, ધનની હાનિ, ત્યાં સુધી કે કરિયરમાં તમને વિશેષ સફળતા પ્રાપ્ત થઈ ન હતી. એવું ન હતું કે તમને વાત સમજવા ન માંગતા હતા, પરંતુ સમજી શકતા ન હતા. દરેક વાત પર ક્રોધ, ત્યાં સુધી કે શનિની સાડે સાતી ખર્ચામાં વધારાની સાથે સાથે કોર્ટ કચેરીના ચક્કર લગાવવા પર મજબૂર કરી દીધા હતા. પરંતુ તે સમય આવી ગયો છે જ્યારે તમે પોતાની કિસ્મત બદલતા પોતાની ખુદની આંખોથી જોઈ શકશો. ત્રીસ વર્ષ પછી ફરીથી એક નવો ચમત્કાર શનિ પરિવર્તનના રૂપમાં જોઈ શકશો. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસે શનિ ગ્રહ કુંભ રાશિને છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે અને તમે પણ સાડે સાતીના પ્રભાવમાંથી મુક્ત થઈ જશો, એટલે કે તમારા પરથી સાડે સાતી પૂર્ણ થઈ જશે. હવે જ્યારે સાડે સાતી પૂર્ણ થઈ જશે તો મકર રાશિવાળાઓ સાથે શું શું થશે, ચાલો વિસ્તારથી જાણીએ. મકર રાશિવાળાઓ, મનુષ્યની પોતાની કોઈ ચાલ હોતી જ નથી. તે તો ગ્રહના અનુસાર વિવશ થઈને ચાલતો રહે છે અને ગ્રહ જાતકના પૂર્વમાં કરેલા કર્મોના અનુસાર સારું અને ખરાબ ફળ આપે છે.
જ્યારે તમે સાડે સાતીમાંથી મુક્ત થાવ છો તો સૌથી પહેલાં તો તમે ક્રોધ અને અહંકારનો ત્યાગ કરો છો. તમને શાંતિનો અહેસાસ થાય છે. તમને તમારા કાર્યસ્થળ પર પુરસ્કાર અને માન્યતા મળવા લાગે છે. હવે તમારે તમારા કાર્ય માટે અનુચિત રીતનો સહારો પણ નહીં લેવો પડે. પાછલી અવધિમાં તમારા કાર્ય જે કર્મથી રોકાઈ જતા હતા તે કાર્ય તમારા હવે સાર્થક થશે. મિત્રો, તમે સાંભળ્યું હશે કે જ્યારે શનિ ખુશ થઈ જાય છે તો રંકને રાજા બનાવી દે છે. વ્યક્તિ પોતાની કલ્પનાઓને સાકાર કરવા માટે નાના પ્રયત્નો પણ કરે છે ને તો લાભ મળી જાય છે. ધાતુ, પેટ્રોલિયમ, ઓટોમોબાઈલ, તેલ, ખનિજ, ચામડું, લાકડા, ટુરિઝમ અને ઇમ્પોર્ટ એક્સપોર્ટના ક્ષેત્રથી સંબંધિત અગર તમે વ્યાપાર કરો છો તો તમે આગળ વધશો. તમારી શોપમાં, તમારી ફેક્ટરીમાં, તમારી કંપનીમાં નફો જોવા મળશે, ગ્રાફ ઊંચો જશે. અચાનકથી તમારી આવકમાં વૃદ્ધિ થાય છે, બેંક બેલેન્સ વધે છે, તમારા શેરો ઊંચાઈઓ સુધી પહોંચે છે, કાર્યમાં ગતિ થાય છે. વ્યાપાર નાના ક્ષેત્રથી વધીને મોટા ક્ષેત્ર તરફ જાય છે, ત્યાં સુધી કે વિદેશના સીમાડાઓ પણ વટી જાય છે, એટલે કે લાભ થાય છે. તેનો લાભ મહેનત મજૂરી કરવાવાળા શ્રમિકોને મળે છે, ખેડૂતોને મળે છે, સરકારી કર્મચારીઓને મળે છે. જો તમે ઉચ્ચ સ્થાન પર બેઠા છો તો શનિની કૃપા તમને વિશેષ પુરસ્કાર અપાવે છે. તમને વિશેષ પદ માટે સિલેક્ટ કરવામાં આવે છે. તમને કોઈ મોટી જવાબદારી આપવામાં આવે છે. રાજનીતિ, સમાજ સેવા સંબંધિત લોકો પણ પોતાના કાર્યોમાં આગળ વધે છે. નવી જવાબદારીઓની સાથે નવા પદને મેળવે છે. સમાજ માટે કંઈક કરવાના અવસર પ્રાપ્ત કરે છે. આ બધું શનિની સાડે સાતી પૂર્ણ થયા પછી તમને જરૂર મળશે. મિત્રો, શનિદેવ મોટા મોટા દેવતાઓને પણ ભીષણ દુઃખ આપ્યું છે, પરંતુ તે જ શનિ તેના દુષ્પ્રભાવથી મુક્ત થવા પર ભૌતિક સમૃદ્ધિના માલિક બનાવી દે છે. તમને માનસિક ચિંતા અને ઉદ્દેશ્યના કારણે નિરંતર પીડિત રહેવું નથી પડતું. તમે એક પણ કાર્ય મૂર્ખતાપૂર્વક નહીં કરો. નિર્ણય લઈને તમારે હવે પસ્તાવવું નહીં પડે. તમારી વાણીમાં મધુરતા આવશે. ઉચ્ચ અધિકારીઓ સાથે તમારા સંબંધો સુધરશે. સારા સારા લોકો સાથે ઓળખાણ થાય છે. ધન પ્રાપ્ત કરવા માટે કરેલા પ્રયાસો સાર્થક થાય છે. જેમનો સંબંધ ન્યાય સાથે હોય છે, ધર્મ સાથે હોય છે, જ્ઞાન સાથે હોય છે, તે મકર રાશિના દરેક વ્યક્તિ પોતાના ભાગ્યોદય થતા સ્વયં પોતાની આંખે જોઈ શકે છે. શનિની કૃપાથી તમે સમાજમાં, જાતિમાં, ધર્મમાં, વ્યાપારિક ક્ષેત્રમાં દરેક જગ્યાએ ધનથી લઈને સન્માન પ્રાપ્ત કરો છો. સાડે સાતી ખત્મ થવા પર સૌથી મોટો લાભ બે વ્યક્તિઓને મળશે. સૌથી પહેલાં જે શિક્ષિત હોવા છતાં મહેનતભર્યા કામ કરવા પર મજબૂર રહેતા હતા, અથવા સારી જોબની જોબથી વંચિત હતા, તે હવે પોતાની શિક્ષાના આધાર પર આગળ વધે છે. તમને પ્રાઇવેટ લિમિટેડ કંપની સાથે કાર્ય કરવાનો અવસર મળે છે. વિદેશ જઈને નિવેશ કરવા માંગો છો તો તમારી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. અને બીજો લાભ, જે વિદેશમાં રહીને ભાગ્યથી વંચિત છે, જો એ પોતાની દુકાન, પોતાનું કાર્ય તો શરૂ કરી દીધું છે, પરંતુ લોસ થઈ રહ્યો છે. સાત વર્ષ પહેલાં તો તે સારું એવું ધન અર્જિત કરી રહ્યા હતા, પરંતુ વર્તમાનમાં ધનની અછત છે, તો તે વિદેશી ભારતીય સાડે સાતી ખત્મ થવાથી અપ્રત્યાશિત ધન પ્રાપ્ત કરશે. પુનઃ તે પોતાની સુખભરી જિંદગીમાં ફરી આવી શકશે. મકર રાશિવાળાઓ, શનિની કૃપા તે ઉંમરલાયક લોકોને પણ મળશે, જે પચાસ વર્ષની ઉપરના છે, જેમને ધનની કોઈ અછત નથી, પરંતુ તે પોતાની વધતી ઉંમરના કારણે ચિંતિત હતા. તેમને એમ લાગતું હતું કે મારી સાર સંભાળ ભવિષ્યમાં કોણ કરશે, હું ક્યાં રહીશ? પરંતુ સાડે સાતી ખત્મ થતાં જ તમને નવો રસ્તો મળશે, તમને એક સ્થાન મળશે. તમારી મુલાકાત કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિ સાથે થશે, જે આગળ જઈને તમારા જીવનનો સહારો બનશે. કહેવામાં આવે છે કે ને કે અંત ભલું તો બધું ભલું. આ પંક્તિનો પંક્તિનો તમે અનુભવ કરશો. અને એમ પણ કોઈ વ્યક્તિના જન્મના સમયે કુંડળીમાં શનિ તેના ભાગ્ય અને દુર્ભાગ્યનો આધાર બને છે. એટલે સમય રહેતા રિસાયેલા શનિને મનાવવામાં આવે તો શનિ જાતકને પીડિત નથી કરતા. એટલા માટે કુંડળીનું વિશ્લેષણ કરાવીને માર્ગદર્શન લઈને જીવનમાં આગળ વધો. તમે જોઈ રહ્યા હતા મકર રાશિમાં શનિની સાડે સાતી પૂર્ણ થવા પર બે હજાર ચોવીસથી Makar rashi બે હજાર પચીસથી મકર રાશિવાળાઓના જીવનમાં શું શું બદલાવ આવશે. જય ગુરુદત્ત, જય ગિરનારી.